લે એ હા
મારા દીકરાનો ઉતર
રિંગલ નાખ દે ને. સારું છે જનાવર. આવા જો શિવાતા. હાલે હાલે.
બાબા એ હું લાવ્યો ને ત્યારની ઠાણ મારે, સમજી ગયા?
બામણ બામણ દઈ દીધા છે કે કેમ છે? કમ્પ્લીટ છે. એ ભાઈ પૂછડી આમ પકડી રાખ અને બે આગળ વહી આવો ભાઈ, મોરે આગળ.
બ્રાહ્મણ કમ્પ્લીટ છે ને ભાઈ? રેડી રેડી, એમાં કાંઈ હલે એમ નથી ને?
હા હા,
નહીં નહીં, ઘોડે જ નતા લે.
રેડી.
એને બાંધવાની તો હાથમાં રાખજો પછી.
હાથમાં નહીં, દોરડી ઘોડીને
ઓલા દામણ ને બધું બાંધવાનું.
આમ આમ ઊભી જ રાખજો ભાઈ, હલવા નહીં દેતા.
થોડી પકડી જ રાખવાની હતી.
લાવે બધું.
બસ એમ એને થોડુંક હાલે ઈ તો.
આ ગળેથી પકડી રાખજો. આ પાછો ઘોડો ફરી જાય. એને આમ રાખજો.
અરે ખોખાર ઘોડો એટલે.
પણ તૈયાર નથી, હજી તૈયાર ક્યાં થયો છે?
અંગત છે ભાઈ, અંગત.
શાંતિ રાખો, આગળ તમે જોવો.
બસ.
કેટલામાં આવી ઘોડી?
પાંત્રીમાં લાવ્યો હતો.
સને રોજી
ઘોડી એટલે ઘોડી છે હો.
હા,
રોજી થોડી કહેવાય એને.
બસ. લા તો
બસ એ બટો.
હવે વિડીયો વીતે.
બેનો કલર એક થઈ ગયો. મેં થોડો આ ધાર્યો નતો.
તમને મેં ન કીધું પછી તમે આ બધું અમુક અમને કીધું ને જવાબ, એટલે પછી મેં કીધું આપણે જાય.
ઈ મેં ભગાભાઈ.
ઘોડો અમારે તણીનો નથી, ઘોડો રામપરા લઈ જાય.
હા હા,
તો ફૂલે કામાં જાય ત્યાં અમે જ જાય.
શું છે
હા, ફૂલે કામાં હોય આ ઘોડો. આમ રાખજો.
તો તમારો એવો આવ્યો ને આ કોઈના હાથમાં નહીં
ફૂલે કામાં નહીં જવાનું હો. સાત આઠ હજાર રૂપિયા હોય તો જ જવાનું, ત્રણ વગરનું ઘોડાનું.
તો તો જવાય ને. આ જનાવર છે, આને વાગ્યું વાગ્યું કોણ દવાદારી કરી?
હા, ઘોડાનું છે ને નામ છે દાદા.
લેવાઈ ગયો, લેવાઈ ગયો. રોય
હે હા
થોડો લેવાઈ ગયા, વાગી ગયું ને સહેજ એવું એની હિસાબ.
જ નથી હજી,
હા હા
રોય જ નથી ઘોડા.
શું નામ છે?
અંગત
અંગત.
એટલે આને કોઈ ઓળખતું એવું બાકી જ નથી ભાઈ
હા,
ઓલા ઈસ્ટામાં જોની આગળ સીતા
ગુજરાત.
એ તો મેં જોયું.
છે. હા,
બસ
ઓલાને આમ આગળ રાખજો.
બાર
જગ્યાને ચડી.
પાડવો છો કે
પાડી ગયો ને એક વાર.
નકર અમે તો બધે એક એક વખત પાડીએ છીએ.
નહીં, હું તો આ દસ
અમારે ઘરની ઘોડીને એક જ વાર પાડ્યો તો વસેરો આવ્યો ને એમાં આ આની જેવો જ કોપી.
આ બે હમની તો વેમ છે માણાને, બાકી એક વખત ઘોડો પડે તો રેડી.
એક વારમાં ફિક્સ કમ્પ્લીટ પડે.
તો રેડી. હાલો રાવો, હાલો તમારા
હા, એ
તમે કયો એમ બસ તમારા વિશ્વાસ.
તમારે કઈ આમાં.
એમાં તમ તારે આમ જો નો ઠેર આવે પછી અહીં બેઠા અમે તમ તારે.
તમારે પાડવું હોય તો અમે ના નથી પાડતા.
હા તો બાર બાર હવે દામન રોડ ને આ ઝડપ.
સામાન છોડીને રાઉન્ડ મારવો.
હા, આ લગામ લે ને. મેં કમ્પ્લેટ જ રાખી હતી.
શું નામ છે જેનું?
મેં કીધું આ ભાઈ આવે ને દામન લાવે ને કરતા
અંગત
અલા
આપણે બાંધીને મેકી દે.
શિવભાઈ
અલ્તાફ કેતો તો ઈ વસેલો છે.
અલ્તાફ નો લાગે ડામા.
હા, એનું મેં ઓલા હાથ મારે કા
હા, એની પાસેથી લઈ આવ્યા ભાઈ.
ઘોડી
રાજા સડી જાવ ભાઈ.
લા આ હાળો બહુ પીવે. તું ઘોડીએ નહીં હટતો.
સારી છે.
કે ખેતર બેતર વાડી બાડી છે
હા, નહીં, ના નથી. હું સિટીમાં રહું એટલે ઘોડી નહીં એટલે.
શોખ એમ ને ખાલી શોખ.
બેઠો
હેલો હેલો, પકડો તમે, એમ કાંઈ નથી કરતું.
એટલે મમ્મી કાયમી કાક કે પકડો એમ ઘોડાથી બીજ મરી જાય ને એ ગાંડી
વાંધો નહીં. હા હા, ડેરી તો આ તાકવા જ ન દે આપણને. બત્રી લખન કરે.
કૂદે કે
હા, કુદી
કેવું કૂદે?
બહુ મીડિયમ મીડિયમ છે, બહુ કુદાવાની ન હોય અમારે, લઈ જવાનું હોય ને ખુલ્લા કામમાં એમાં બધું.
ઘડીક ઘડીક કૂદાવી પછી સામાન માંડો.
હવે બતાવો ને ભાઈ કે હવે નહીં. હા, બતાવો. હવે બતાવો ને નહીં.
લઈ લો ને, અમે આગળ લઈ લો ને.
હું છે પણ આગળ.
ઓછું દોરાવો તો.
હે જોય.
હા તો દાદા હવે અમે તો રજા લઈ ભાઈ ને દઈ.